ઋષિ ભારતી બાપુ પણ બન્યા જાતિવાદનો ભોગ, સાંભળીને ચોંકી જશો. Call recording.
હા, મહુવા.
એટલે એમાં હું એમ કહું કે ભાઈ સુરદાસ હોય કે આંધળો હોય એને પાડો બતાવ્યા હાથી બતાવ્યા જેવી વાત છે, એટલે એમાં ફેર શું પડી ગયો, એના શું થાય?
નહીં નહીં નહીં, સાંભળો, હું તમને કહું છું, સરકારશ્રીએ 2016માં છે ને 21 પ્રકારની,
હા, એ સરકારશ્રીએ બધું કાઢ્યું છે, એ સમજાવવાનું ઉદાહરણ છે.
અરે સમજાવવાનું સાંભળો, હું તમને કહું, 21 પ્રકારની દિવ્યાંગતા એમાં
તો બરોબર, હવે હું તમે જ સાબિત કરજો ને. હાલો, હાથી મને બતાવો કેવો હોય.
એમ નથી, તમે એમ કહો છો કે
ના ના ના, હા ઈ મેં કીધું. આપણે બતાવો, તમે તો સુરદાસ જ છો.
હા, તો હું સુરદાસ છું એટલે જ મને દુઃખ લાગ્યું, એટલે જ મેં તમને કોલ કર્યો.
હા તો હવે મને તમે ઉભા રે, હવે એ વાત મેં કીધી હાથી ન હોય તો હાથી કેવો હોય?
હાથી એ તો કોઈ વ્યક્તિ આપણે હાથે એને બતાવે, આપણે હાથ પકડીને બતાવવો જોઈએ એને.
હું ને એમ હાથેથી બતાવવાની વાત, હાથે બતાવ્યું હોય તો એમ કહેવાય કે એને નિહાળ્યું કહેવાય. આ તમને તમે નજરેથી જોઈને મને બતાવો કે હાથી કેવો કેવો આવે.
ના, એટલે એવું નથી, તમે વાત સાચી છે, તમે બધું બોલો વાત સાચી, પણ એને છે ને,
એ ઉદાહરણ છે. મારે વાત સાંભળો, એમાં કોઈનું અપમાન નથી, એમાં કોઈ ડીંડક ઊભા ન કરવાના હોય અને એમાં આપણે હીરો બનવાની કોશિશ ન કરવાની હોય.
ના સાંભળો એ,
અમારા મનમાં કોઈ પ્રત્યે ઝેર ન હોય અને એ કોઈ વિવાદિત ભાષામાં ન કીધું હોય, કોઈ ધ્યાનમાં રાખીને ન કીધું હોય, બધાને ધ્યાનમાં રાખીને કીધું હોય.
ના ના એ વાત,
પણ આપણે એમ થાય કે હું આને કંઈક દબવું અને હું માફા મંગાવું તો ઈ માફી માંગે એ બીજા હોય, આ નથી.
ના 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 ભાઈ ના, ના ભાઈ ના, તમને માફી નથી મગાવી. તમારા બધા ઓડિયો સાંભળું છું ને તમારી ચેનલને મેં સબસ્ક્રાઈબ કરેલી છે, બરાબર છે?
પણ એટલે મુદ્દો મારે મૂકવું ભલે, પણ તમારે કાંઈ કામ હોય તો તમે ફોન કરો તો હું તમારું સાંભળું છું અને તમે નહીં કહો તો મદદ કરું છું.
ના તમારે, ના ના ના, સાંભળો સાંભળો,
કેમ કે અમારી પ્રત્યે કોઈ જાતિ પ્રત્યે અમને કોઈ નથી.
ના ના, એ વાત સાચી છે તમારી કે આ જૂની રૂઢિમાં તો તમે જે બહાર કાઢો છો ને બધાને, એમાં હું પોતે માનું છું, બરાબર? પણ આ તો મને એવું લાગ્યું.
હવે મારી વાત સાંભળો કે આજે તમે તમારો પરિવાર હોય એના પ્રત્યે તમે હવે કઈ સમાજમાંથી આવતા મેં તો પૂછ્યું નથી કે તમે કઈ જ્ઞાતિમાંથી કઈ સમાજમાંથી આવો છો.
ના, બરાબર.
જે સમાજમાંથી આવતા હોય, પણ આપણે ઓબીસી માંથી આવતા હોય છો.
હા, ઓબીસી, હું કોલેજ છું પોતે, તળપદા કોલેજ.
હવે એ મેં તમે પૂછ્યું નથી, મેં અંદાજ દીધો.
ના, એટલે હું કહી દઉં ને તમને સામેથી એમ.
તમે ન કહો તો હું તમને કહું.
ના ના, બરાબર છે.
હવે ઓબીસી સમાજ છે એ શેમાં આવે? તમે ઓબીસી માં અહીંયા આવો, ક્યાં? આપણે ગુજરાત પૂરતા,
ગુજરાતમાં,
બાકી એસી માંથી,
હા હા,
શેમાંથી? દલિતમાંથી.
દલિતમાંથી, હા
હા, કેમ કે આપણે રામનાથ કોવિંદ જે રાષ્ટ્રપતિ હતા એ શેમાંથી હતા?
હા હા, એ દલિતમાંથી જ હતા, એ
હા, તો એને કેદારનાથ મંદિરમાં અંદર જવા નહોતી દીધા, યાદ છે?
નહોતો જવા દીધા, સાચી વાત છે તમારી.
સાહેબ, લડાઈ કેમાં? આમાં લડાઈ, આમાં જે બધી સમાજ આપણું સંગઠન છે એમાં લડીને તો આપણા ભાગલા પડશે.
ના, એટલે તમે, હું તમને એમ કહું,
હવે મારે સાંભળો, આ અટાણે ઋષિ ભારતી મહારાજ છે અત્યારે અમદાવાદ સરખેજ મંદિરમાં,
હા, સરખેજ ના સરખેજ,
કોળી છે, કાઢવાની કોશિશ ચાલુ છે.
હા હા, એ તો ખ્યાલ છે ને મને, ન્યૂઝમાં બધે આવે જ છે એ તો.
તો એમાં થોડુંક લડાઈ લડવાની જગ્યા ઘણી છે. હવે હું તમે બે ભાઈઓ થઈ છે, તમે ને તમે અંદરો અંદર લડશો તો ભાગલા પડશે.
ના, એટલે સાંભળો મનસુખભાઈ, સાંભળો, હું તમને એમ કહું છું કે લડવાની કોઈ બાબત નથી.
હા, લડો બાબત નથી, પણ જે તમે મને કીધું ને કે એમાં મને આમ થાય, અરે સાહેબ આપણા ઘરે ને ઘરે કદાચ એકને સુખી થતો હોય તો એકને અપમાન પણ કરવું પડે, સહન કરવું પડે.
નહીં, મારે સાંભળો, ના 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 ના, તો સાંભળો, હું તમને કહું છું, મારે જો તમને એવો ટાર્ગેટ કરવો હોત ને તો તમારી જે ચેનલ છે ને એમાં જ હું કોમેન્ટ કરત, પણ મેં કીધું ના એવું નથી કરવું કે જેથી કરીને બધાને ખરાબ લાગે. હું પોતે ફોન કરીને જ આ વ્યક્તિને હું કહું એમ.
એમ જો આજે તમે છો, આપણે બધા અંગત છીએ. શું છીએ
હા, એ તો મને ખ્યાલ છે.
કે આજે તમારી માથે અત્યાચાર થાય તો આપણે જ જાગવું પડશે.
આપણે જ જાગવું પડે.
બીજો કોઈ તમારો ઝંડો લઈને બીજી કોઈ જ્ઞાતિમાં તમારે જેટલા મંદિરાને ડાન્સ વગાડવા એટલે વગાડી લ્યો, તમને કોઈ આવકારો નથી દેવાનો, એ તમને 1000% કહું છું.
હમ હમ ના, એ સાચી વાત છે તમારી.
કેમ? કોળી, ભરવાડ, આહિર ઈ બધાએ જે જે જેટલી ઓબીસી જ્ઞાતિમાંથી આવે છે, આપણે ટીલા ટપકાન માળાઓ પહેરીને ખાલી ધર્મના મોર ઝંડા લઈને નીકળી ગયા.
હા હા,
જેટલા ધર્મના નામે સરીખાય છે ને ઈવડે એ તો ખબર છે કે અમારા દીકરા ઘેટા બકરા તોડે છે.
બસ બસ. હા, દોડે દોડે, સાચી વાત છે.
જે મોટા મોટા ધર્મની અંદર મોટા મોટા ગાદીપતિ બેહી ગયા ને આપણે બધે ત્યાં હાવણા લઈને વાયરાજ કરવાનું, ત્યાં કઈ તમે ત્યાં ગાદીપતિ મહંત તરીકે ન બિહાડે.
ના ભાઈ ના, જવાય ન દે, બેહાડીને તો કઈ નહીં.
હવે તમે વિચાર કરો કે તમે આપણે હજી નથી કરવા દેતા ડડા.
ના, સાચી વાત, સાચી વાત છે.
એટલે એના માટે લડવાની જરૂર ક્યાં છે? જ્યાં લડવાનું છે ત્યાં. હવે મારી હાલો મને તમે કઈક કયો તો અમે તો સમજદાર વ્યક્તિ છીએ, જો આ પડી ગઈ ભાઈ હાલો હશે એટલે પૂરું થયું, પછી એનો મિનિંગ શું રહ્યો?
ના એટલે ના, મિનિંગ કાંઈ નથી. એટલે દાખલા તરીકે જો સાંભળો, તમે એમ બોલ્યા કે આંધળાને, બરાબર, તો તમે એ જગ્યાએ અંધ કયો ને તો અમને મને કોઈ ન થાય.
જો ઈ છે ને મારે ઈ છે ને ઈ ભાભો ઈ ભણેલ જ નથી.
ના, એ તો મને ખ્યાલ છે, એ તો મેં તમારો ઓડિયો સાંભળ્યો નાખો.
હવે એને તમે એને જો મેં કીધું હોત ને કે પ્રજ્ઞ ચક્ષુ,
ના, પ્રજ્ઞા ચક્ષુ તો નહીં, કદાચ ન કોઈ સમજે, પણ અંધ કયો ને.
હવે સાંભળો, એટલે એને દેશી જ ઉદાહરણ દેવું પડ્યું
ના, નહીં તો વાત સાચી છે તમારી.
કે એને ભણેલ જ નથી. હવે તો હું ન કહું ભાઈ આવડે સાંભળો કે ઠેઠ વાઘરી ભંગ્યા બોલ્યો છે આમાં મારે કેસ કરવો જોઈએ.
ના, એ ભણેલા જ
પણ મેં ઓલાને શું કીધું કે તમે એક જ ગામમાં રહ્યો છો, આ ભણેલ નથી, એટલે આની વાત કેસ કરી અને ખોટો હેરાન થાય, બહુ થાય માફી માંગી લે તો ખોટો તમારો કિંમતી સમય આમાં હું કામ બગાડવો?
ના ના, નો કે. ના, સાચી વાત છે. ના ના, એને ખોટો મનમાં વેમ કરી ગયેલો જ છે કે આ વ્યક્તિ આમ, આ જ્ઞાતિ આમ જ છે એમ.
હા, આની પાછો ભણેલ નથી.
બસ બસ, એટલે એટલે
તો નાના ગામની અંદર જે બે જાતિ ભેગી બેસતી હોય તો એ ગાઈડના ઓડિયો વાયરલ કરીને આવડ્યાને વિઘન ઊભું થાય,
વિઘન ઊભું થાય.
તો એ વિઘન ઊભું ન કરાય.
ના, ગામની શાંતિ નો તોડાય.
હા, કે તમે શાંતિથી જીવો છો તો એને શાંત માણા હોય, એને ક્યાંય વિઘન હોય એને શાંત પડાય, કાંઈ એને ઉગ્ર તો અપાય
નો અપાય, નો અપાય.
ના. ઉગ્ર કોને અપાય? કે જેને હવા છે, જેને કોઈ પ્રત્યે પસ્તાવો નથી.
બસ બસ. એ તમે, હા, એ તમે તમારા ઓડિયોમાં કીધેલું જ છે ને, મેં સાંભળ્યું છે કે ભાઈ જે ભણેલો વ્યક્તિ હોય, કાયદા જે જાણતો એ વ્યક્તિ સાહેબ આપણે ટાર્ગેટ બનાવે તો એને તમે જે કાંઈ કેસ કરો એ બરાબર છે.
હા,
દાદા ભણેલા જ નથી, તેને કેસ કરીને તમે કરશો શું?
એને ખબર જ નથી, એને એટ્રોસિટી એટલે હું એને ખબર જ નથી.
ના, એ ખબર જ નથી. હવે એમ કહેતો હતા કે આ તમારા દાદાનું જ છે એવું જ કહે દર વખતે.
હવે તારા દાદાને મેં પૂછી લે, અત્યારે બધા મોટી મોટી હોટલોમાં મેં ડીશો ધોઈ.
ના, એ હા સાચી વાત. તમે કીધું ને બસનું કીધું, તમે હોટલનું કીધું.
ક્યાંય જુદું નથી, પણ તમે તો ભણેલા નથી એટલે ફોનમાં કોઈ વાતો ન કરતા, તમે હેરાન ન થાવ.
ના ના, બસ બસ બસ.
કે તમારા ઘર પૂરતી વાતો કરજો, પણ કોઈ આવે ઈ જો મેં નંબર ન નાખ્યા એના.
ના, નોંધ નખાય ને, કારણ કે ખબર જ નથી પડતી એમ તો.
શું કામ કે ઈ ગામડાનો બાપો હતો, કદાચ બિચારો હેપતાઈ જાય, હવે એના કર્મ ઈ જાણે, પણ તમે થોડાક આવું ન કરો એમ.
ના ના, સાચી વાત છે.
કેમ કે ઓલા છોકરા છે ને ઈ એને ઉશ્કેરવા માટે થઈને ફોન કર્યો હતો.
હા, ના ના, સાચી વાત છે.
પણ મારે એક આગેવાન તરીકે કે એક સમાજ કાર્યકર તરીકે ઉશ્કેરણી છે ને થતી હોય તો એને પહેલા શાંત પાડવાની કોશિશ કરાય,
શાંત પાડવાની હોય.
પણ તમે મૂકી જ દો
હમ હમ.
તો એનો મિનિંગ નથી.
ના ના, તો આ લોકો ઘણા રાહ જોઈને બેઠા જ છે કે ક્યારે બધું થાય એમ.
જો અત્યારે અડધા તો છે ને ભાઈ, અડધા જે છે એ સમજદાર વ્યક્તિ, ભણેલ ગણેલ વ્યક્તિ, જેને કાયદો એમ કે મારું કાંઈ થવાનું નથી, ઈ એમ કહી દે તમે આવા છો, પછી એના બાપને છોડવાનું ન આવે.
ના, નો જ આવે ને, સાચું તો જે જાણતા હોય.
કેમ કે પછી શું છે કે ઈ લડાઈ બોલપેનની છે,
બોલપેનની છે.
ઈ 2 રૂપિયાની લડાઈ છે, પછી ઈ લાખ રૂપિયા હું રહી ગઈ.
પૂરાવી દે, અરે તોય પાર નથી આવતો.
આ ખાલી મને એક નડી દઈ દેવાની લખવાની,
હમ હમ હમ.
પછી ઊંધા સીધો થાય ને તો નીકળવા ન દઉં.
ના ના, સાચી વાત છે.
આ બધા કે ને મનસુખ ભણેલ નથી, મનસુખ ઓયલો નથી, પણ બેટા સિસોડામાં આવે તો ખબર પડે.
હા, એટલે ખબર પડે. હા, સાચી વાત છે. એ તમારે જયારે વચ્ચે ઓલું બધું થયું ને ત્યારે ઘણું એવું બધું આવ્યું હતું યુટ્યુબમાં.
હા
ત્યારે બહુ બધું ખરાબ ખરાબ બધા બહુ બોલતા હતા, બહુ ઓડિયા બધાને વાયરલ છે આવા.
હા હા.
ના ના, એટલે તમે
એમાં આપણે ગામ કયું કીધું?
મારું ગામ નેસવડ, મહુવા.
મહુવા. હા, એટલે આમાં શું હોય ભાઈ કે પેલા તો સમાજના ભાગલા છે,
હમ. હા હા,
એમાં બધા એક એક આગેવાનો એવા જાગો કે કોઈ જાતિવાદી હોય ને પાછા વાળો, એ રેવા દે, એવું ન બોલાય, એવું ન કરાય, એ આપણે જ છે બધા.
બરાબર.
ખાલી ગામડાની અંદર એક ખાલી આંગણવાડીમાં નોકરી કરતી હોય ને એ તલાટી મંત્રી જેવો સાથ ભોગવે છે.
હા, સાચી વાત. હા હા, સાચી વાત છે.
એને ખબર જ નથી કે આંગણવાડી એટલે મૂળ તો તું ઠામડા ઠોસરા ધોવા જાતી હો,
બસ બસ.
પણ એને એવી હવા કે આઈ એમ સમથિંગ.
બસ બસ. પોતાના પદ ઉપર જાય ને ત્યારે પછી પોતાને ખબર નથી હું પોતે શું છું એ.
જેટલી આ સ્ત્રીઓ અમુક અમુક જે કરે છે ને ભાઈ, મારામાં એક આંગણવાડીની બાઈ હતી ને સરપંચ એવું કીધું કે તું મારી વાડી આવજે ને હું કહું એમ તું કરી ને એટલે હું તને આંગણવાડીમાં રોકાવી દેવી. હવે કેટલી આ બાઈઓનું શોષણ જો સરપંચો કેવું કરે છે.
હા, ના ના, સાચી વાત છે.
સનાળી છે ને, સનાળા ત્યાંની બાઈ છે મંજુબેન કરીને, એમનો ઓડિયો મેં ચડાવ્યો હતો.
હા હા હા.
એ સરપંચે કીધું તું મારી વાડી આવી.
હા, એ તો મેં જોયો હતો ને.
હવે શું આ દુનિયા છે? હવે એને સરપંચમાં તો એટલે બિચારા ગામડાના માણસ ભણેલ નથી, બહાર નીકળ્યા નથી, એનો સરપંચ જાય તેમ થાય કે અમારા ઘરે મુખ્યમંત્રી આવ્યા.
હમ. હા, સાચી વાત છે.
કેમ કે ઈ હાથી છે, ભેંસ છે, બકરી છે, એને ખબર જ નથી.
હમ હમ.
ઈ તો એને મુખ્યમંત્રી માને માડી અમારા ઘરે તમારો સરપંચ આવ્યો હતો.
હવે સરપંચને ઘરે હાવણો મારવા રાખે એમ ન હોય.
બરાબર, સાચી વાત છે.
ઘરે એ જાય ને તો બાઈ કહેતી ઓલા બટાટા લેતો હોય ને પછી અહીંયા આવી જાય. અને ઈવડો ગામમાં પચ પચ કરીને નીકળે. આની વેલ્યુલેશન હું સાહેબ, એટલે એના માટે અમારે ઉઘાડું બોલવું પડે. કેવું બોલવું પડે?
ઉઘાડું બોલવું પડે, સાચી વાત છે. ના ના.
અને ઉઘાડું ન બોલો તો આ દુનિયામાં તમારી કોઈ વેલ્યુલેશન નથી. સત્યને સત્ય સાબિત ન કરી શકે.
હા હા.
એને આ જગતમાં કોઈ વિરોધ કરવાનો અધિકાર જ નથી.
ના ના, બરાબર છે.
વિરોધ ધર્મનો હોય, વિરોધ વાણી સ્વતંત્રનો હોય, વિરોધ છે ને ઈ કાયદાનો હોય, વિરોધ છે એમાં ન્યાયિક પ્રક્રિયાની અંદર બધી વસ્તુમાં બચાવ પક્ષમાં તમારે બધી મૂકવાની છૂટ હોય.
બરાબર.
હા, કોર્ટમાં 302 કરી હોય તો તરત જ એમાં તમારે એના જયારે ઉલટ લેવામાં આવે ત્યારે ઊંધું જ બધું પૂછવામાં આવે.
ઊંધું જ પૂછવામાં આવે, સાચી વાત છે.
તમે આ જોયું તું? તો કે ના સાહેબ, હું તો ત્યાં ગયો હતો.
હા.
આ કપડા આ સરિયું મારતા હતા અહીંયા તમે ત્યાં હતા? ના સાહેબ, હજી પૂગ્યો જ તો.
ઊંધું જ પૂછે એને, સાચી વાત.
હા, આ ઘોકા સરિયુના મારતા હતા, તમે નજરે જોયું તું? સાહેબ, ઈ મેં જોયું નથી, બાકી લોહી નીકળતું તું નહીં જોયું.
હા.
એટલે ઓલે પછી હું કે અમારા વકીલ સાહેબે દલીલ ન કરી. સાહેબ, સાક્ષી વિટનેસ ઉપર નામદાર કોર્ટ જજમેન્ટ આપે. હવે જે વકીલો છે એ 3-3 ને 4-4 લાખ રૂપિયા ફી છે ને લે છે, આ તમે ફેરવી નાખવાની.
ફેરવી નાખવાની.
એ તમે ગમે એવી અહીંથી તૈયારી કરીને જાવ ને,
હા, એ ફેરવી જ નાખવાની.
તોય તમારી એફઆઈઆર માં તમે લખ્યું હોય ને એના વેટલા ગાળા હોય ને એ એને રાખ્યા હોય.
બસ બસ, અમુક અંશો જ એને રાખેલા, બાકી આખો લખાણ ન હોય.
આખું લખાણ એમાં ખાલી કેમ કે એને તો એના જે કાંઈ પૂછવાના શબ્દ છે, આખા કેસનો જે ડિફેન્સ છે એની માથે એટલું જ પૂછવાનું છે.
હા હા, સાચી વાત છે.
કેમ કે બીજું તમારે કાંઈ રામાયણ મહાભારત પૂછવાનું નથી.
ના ના.
તમારે એટલું જ પૂછવાનું છે જે ગુનાના કામે શું આની હિસ્ટ્રી છે, એ હિસ્ટ્રી બાબત તું શું જાણસ?
હમ હમ. હા.
પૂરું થઈ ગયું, કેસેટ જ પતી ગઈ.
કે હા, કેસેટ જ પતી ગઈ.
કોઈ આક્ષેપ તો કોઈ પણ માણસ કરી શકે.
હા.
અને જે આરોપીમાં જે તે સમયે હોય એ કાચા કામના કેદી તરીકે હોય.
હા.
કઈ એને આરોપી ન કહી શકે.
નો જ કહેવાય ને.
સમજી? એની આરોપીની વ્યાખ્યામાં ક્યારે આવે? નામદાર કોર્ટ જયારે ચુકાદો આપે
હા.
ત્યારે એને પાકા કામનો કેદી કહેવાય.
હમ.
આ આરોપી એટલે આરોપ છે આની માથે.
આરોપ છે.
આરોપી પાકો નથી.
ના.
પછી જેલની અંદર એ ગયા પછી પાકો થઈ જાય ને પછી એના લુગડા ધોરા થઈ જાય. એટલે આ બધી વસ્તુ કાયદાકીય આવી હોય, પણ બને ત્યાં સુધી ભાઈ આવું કરવાનું, એટલે બધી સમાજ એક સાથે રહીએ એવો મહત્વ રાખવાનું ભાઈ.
ના ના, એટલે અમારે તો એવું કઈ છે જ નહીં કે આ બધી.
ના, આ તો તમે મને ફોન કર્યો એટલે મારે તમને આમાં એવું હોય ભાઈ કે વિઘ્ન સંતોષી માણસ હોય પોતે પોતાનો ભાવ કોઈ પૂછતું ન હોય ને પછી પોતે વિરોધમાં ચડે.
હા હા.
શું થાય?
વિરોધમાં ચડે, સાચી વાત છે.
એટલે વિરોધમાં ચડે. હવે તમે મારી વાત સાંભળો કે અમુક અમુક તમે મહાન માણસોનો તમે ઓલું કરવા જાવ કે એના, એટલે ઈ મુદ્દે એનો ભાવ વધારવા માંગે છે.
બસ.
શું હે?
હમ.
કેમ કે જગત તમને મહાન બનાવશે.
હા.
આ હીરો જગત બનાવશે અને ઝીરો આ જગત જ કરી દે.
જગત બનાવશે
એટલે ઘણા વાહ વાહ કરે ને તો સગી નહીં હાલવાનું ગામડા મને બહુ વખાણ કરે ભાઈ, ઈ ના ઈ ઝીરો કરી દેવો.
ના ના, એ વખાણ ન કરતા, ટાર્ગેટ બનાવતા હોય.
હા, જે સઠી કરવા બાઈ હાલડા ગાવા આવી હોય ને ઈ પછી મરેશિયા ગાવા ઈની ઈ જ હોય.
હા, એની જ હોય, સાચી વાત છે.
હા, એટલે એમાં આમાં આ દુનિયાનો દસ્તુર છે સાહેબ. આ જગત છે ને એમાં કોઈ દી નહીં તરવાનું.
ના ના, સાચી વાત.
આ ડૂબાડી દઈએ.
હમ હમ.
આ કા વખાણ કરીને માર નાખે
હા, વખાણ કરીને માર નાખે.
અને કા પંપ મારી મારીને વખાણ માર નાખે.
હા.
અરે કે અમારા મનસુખભાઈ કોઈ કીધે પાછો ન પડે, એટલે હું એને એનામાં રિવેસ ગેર નો આખો દાંડિયો જ કાઢી નાખે
<laughs>
કે ક્યાંક બ્રેક મારવી, ઊભી રાખવી, હાંકવી, કેટલી સ્પીડ પકડાવવી.
હા.
હવે યાર જે આ બધા જે અમુક અમુક જે હેવી ડ્રાઈવર હોય ને ખંડાલાનો ઘાટ ચડાવે ને તો એને ગેરની ખબર હોય કે અટાણે ક્યાં ગેરમાં હાંકવી છે.
હા.
આઈના કોક હોય જે ધારુમાં ગાડી હોય એ કઈ ખંડાલા ન ચડાવી શકો.
ના ના, એ તો નો એને હોય જ નહીં ને એવો.
કેમ કે એને ઈ ઈ ઈ પ્રક્રિયામાંથી પસાર થયેલ નથી.
ના, નો થયેલા હોય ને.
સમજદાર વ્યક્તિ ઈ કે જે માર ખાઈને મોટો થયો હોય, કોઈએ પૈસાથી માર ખાધી હોય, કોઈએ કુટુંબથી માર ખાધી હોય, કોઈએ સમાજથી માર ખાધી હોય, કોઈએ તમને કહું ઠોહા ઠમકા ક્યાં શબ્દના
હા, મતલબ ગમે એ વ્યક્તિ ઠોકર ખાધી હોય ને એ ઓલો.
ખાધેલા હોય, બસ બસ. એટલે એને ગુજરાતી શબ્દમાં કહો આપણે કે ઠોકર ખાધી, કોઈ કે ભાઈ આને માર ખાધી, કોઈએ રૂપિયાની માર્યું ખાધી હોય, કોઈએ ભાઈઓની માર્યું ખાધી હોય, પણ કઈ કે જે તે કોઈએ દગો કર્યો હોય તોય શીખવી જાય.
સાચી વાત. બસ. હમ હમ. ના, સાચી વાત તમારી. હા. હા,
કોઈ તમારી હારે દગો કરે ને તો એને હારો માણે ગણવો, કેમ કે તમને પાઠ ભણાવ્યો,
પાઠ ભણાવ્યો.
તમને ગાયરું દે ને તો સારું કે એનાથી આપણને શીખવા મળે. જો તમારા દુશ્મન નો હોય, તમારા વિરોધી નો હોય તો તમે છે ને ભર નીંદરમાં હોવું, પણ જો માથે વેર ખટકતું હોય ને તો એ ભર નીંદરમાં ન હોતો હોય, એ જાગતો હોય.
હમ. જાગતો હોય.
કેમ કે નીંદ ના આવે ત્રણ જણાને કહો ને સખી કોણ, એક તો પ્રીત વસોયા બહુજન લુણા, ત્રીજા ખટકે વેર અહીંયા.
વાહ વાહ.
હા, એને ત્રણ જણા નીંદર જ ન હોય, જેને અહીંયામાં વેરનો ખટકારો હોય એ કોઈ દી શાંતિથી નીંદર કરે?
ના, ન કરે.
કદાચ કોઈની માથે તમને કહું માથા માથા જેટલા મોવારા જેટલું દેણું થઈ ગયું હોય તો એ કોઈ દી નીંદર કરે?
હમ હમ. ના, ન કરે.
અને કોઈને બાપા હાથા દિલથી પ્રેમ થઈ ગયો હોય
ના.
ઈ રાતે હોય
નો પડખા ફરી ફરીને થાકી.
હે? નીંદ ન આવે ત્રણ જણાને કહો ને સખી કોણ, એક તો પ્રીત વસોયા બહુધન લુણા ને ત્રીજા ખટકે વેર અહીંયા.
હા.
આ કવિ લોકોએ કીધું, આ મારા બાપા નથી કીધું ભાઈ.
ના ના, હા, સાચી વાત છે.
પણ મુદ્દો એવો હોય કે એક શબ્દની ઉપર તમે હાલો સાહેબ.
હા.
જેના ધાવણ ઉજળા હોય સાહેબ એ આ જગતમાં કાંઈક કરી શકે, જેના ધાવણમાં જ કાંઈ ન હોય ને એ આ દુનિયામાં ન કરી શકે. રાજનો કુંવર તમને કહું બસ સ્ટેન્ડે રમતો હતો.
હા.
હવે 7-8 વર્ષનો કુંવર હતો અને બસ સ્ટેન્ડે રમતો હતો, એમાં જતલોની રથ લઈને નીકળ્યા જાત્રા કરવા જતા હતા.
હા હા.
એટલે કુંવરે જઈને એની માને પૂછ્યું મહારાણીને કે માડી કે હું તને વાત કરું તો કે બોલ ને બેટા. કે માડી આપણા ગામના પાદરમાંથી જતલો રથ લઈને નીકળવાના છે ને હું જમવા તેડે બોલે એવું ચા પાણી પીવા.
હા હા.
એટલે મહારાણી તમને કહું ધ્રુસકે ધ્રુસકે મંડી રોવા.
હા.
એટલે કુંવરે પૂછ્યું કે માડી મેં તને મહેમાનને ચા પાણીનું બોલાવી આવું કે શિરામણ કરવા બોલાવી એવું આવું કીધું, એમાં માં તું રોવા કા માંડી? કે મને બેટા તારું રોણું નથી. તો કે તું જયારે 6 મહિનાનો હતો ને હું નાવણિયામાં નાવા ગઈ
હા.
અને રાજની વડારે દાસીએ તું રહેતો નહોતો ને બેટા તઈ તને ધવરાવ્યો હતો.
હા હા.
ઈ મને ખબર પડી ને તઈ મેં તારા ટાટિયા ઝાલીને ઊંધો ફેરવી અને ચક્કર ચડાવીને મેં તને ઓકાવી નાખ્યો હતો. પણ મને આજ ઈ વાતનું પાછું રોણું આવ્યું, મારા દીકરાના પેટમાં બે આ દાસી વડારણીના બે ઘૂંટડા રહી ગયો, નકર મારો દીકરો મારું ધાવણ ધાવ્યો હોય ને તો મહેમાનો લઈને આવે પૂછવા ન આવો.
વાહ વાહ, સાચી વાત છે.
સાહેબ આ છે ને એવું હોય. હવે આ વડારણીના જીના તીના ધાવણ ધાવ્યા હોય ઈવડા ઈ હામાં ચડવા જાય છે, એને ઈ ખબર નથી બાપા કે આ રણે ચડ્યા પછી છુપે નહીં બાપુ.
ના ના. હા હા. ના ના, સાચી વાત છે તમારી.
હાલાજી દરબાર હતા ને, હાલાજી દરબાર,
હા હા.
હવે એને લોગીતા ગાવું પડ્યું જે મોરબી એ મહારાજાએ તમને કહું ગામની અંદર પેલા તો શું છે રાજા રજવાડોમાં જે જેની હદ હોય ને અત્યારે છે, અત્યારે તમારે તમારા તાલુકાની હદ પૂરી થઈ ને પોલીસનું બોર્ડિયું માર્યું હોય કે ભાઈ અહીંયાથી તમારા મહુવાની હદનું પોલીસ સ્ટેશન પૂરું થાય
હા, અત્યારે છે હજી તો. હા હા. હા.
અત્યારે. તો રાજા રજવાડુમાં આવું હતું.
હા, તો છે ને.
હવે મહારાજાને તમને કહું, આ તો તમને નામ નથી તો તેમના ખાલી વાત કરું, એ મહારાજાને ગામની અંદર દીકરીને ઉપાડી ગયા ગયા.
હા. હા.
હવે દરબારને કીધું કે ભાઈ મને ઘોડી તૈયાર કરી દો કે આપણા ગામમાંથી દીકરીને ઉપાડીને વ્યા ગયા, મારે જવું જોઈએ, નકરી સીમાડો સંડી જા.
હા.
આ ઇતિહાસ મોટો છે પણ તમને ટૂંકમાં ખાલી કહી દઉં છું. એ કુંવરે કીધું બાબુજી તમારે નથી જવું, મને જવા દો.
બરાબર. હા હા.
એ પટ્ટી નામની ઘોડી હતી ને, પટ્ટી નામની ઘોડીમાં તમને કહું કુંવરે સામાન નાખીને ચડાવ્યું. આવી અહવારને તમને કહું એટલી ઘોડીના એ પટ્ટી નામની ઘોડી હતી એટલી ધોડાવી કે એ જે આમાં દુશ્મન હતા જે દીકરીને લઈને જતા હતા ને એને એક તમને કહું એક સોટિયાવાનો ફેર રહેતો હતો.
હા. બરાબર.
ઈ દરબારે તમને કહું ઊભા થઈ અને એ હાલાજી દરબારે ભાલું માર્યું,
હમ હમ.
અહવારને ઘોડીને બધીને વીંધી નાખ્યા.
ઓહો.
પછી કવિ ત્યાંથી નીકળ્યા ને તો કવિએ એ હાલાજીનું હાલરડું ગાયું કે હાલા તારા હાથને વખાણું કા પટ્ટી તારા પગને વખાણું.
હા હા.
તમને કહું ઘોડીના ડાબલા નીકળી ગયા હતા પણ ઘોડી પાછી પડી નથી. હાલાજી એવું જે ભાલું માર્યું તો ઘોડી અહવારને વીંધી નાખ્યું, જમીનમાં ભાલું ખોઈ દીધું. હવે કવિએ પછી હાલરડું ગાયું, હાલાજી તારા હાથને વખાણું, પટ્ટી તારા પગને વખાણું.
વાહ વાહ.
સાહેબ આ સંસ્કાર. હવે આ મારા દીકરા પાણીપુરી ખાતા ખાતા છોકરા ધવડાવે ને એના જોની હોકરના ભાણિયા થાય, એમાં નર નીપજે સાહેબ.
હા, સાચી વાત છે.
જો નર નીપજવા હોય તો જેની માના કુખમાં તમને કહો ઈ બાળક હોય અને ઈ સંસ્કારના સિંચણ પાયા હોય ને સાહેબ, ઈ આપને ટેકા દે એવા થાય. આ જીમ ફાવે એમ ગાયરું બોલે ને ઈ તમને કહું ટોકીજમાં ગયું હોય.
બરોબર. ટોકીસમાં જેવો હોય, હજારો ફિલ્મ જોઈ લીધી હોય.
હા, ઈ છોકરામાં કાંઈ ન હોય સાહેબ. કુંતાના અભિમન્યુને તમને કહું કપટ કરીને મારવો પડ્યો, નકર મરે એમ નહોતો.
કાંઈ ન હોય. મરે એમ નતો.
હાથ કોઠા તો એની માના કુખમાંથી શીખીને મારો જન્મો સાહેબ.
હા.
ઈ મરે?
નો નો મરે.
ઉદાહરણ છે સાહેબ. એમ જેની માના પેટમાં તમને કહું એને કાયદાના સિંચણ પાયા હોય, જેને સંવિધાન પાયું હોય, જેને જાતિ ભેદભાવના વાળા કાઢી નાખ્યા હોય, એ એના છોકરા સમાનતા વાળા જન્મે. બાકી તો બધા ટીલા ટપકા વાળા, માળા વાળા અને જાતિવાદ ને કોમવાદના પેટના જ પેદા થવાના છે.
હા હા, સાચી વાત છે.
આ તો હારા પ્રતાપ શિક્ષણ ના કે સ્કૂલમાં જાય ત્યાં જાય નડતી નથી, નકર આના તો રૂમ જુદા પર રાખે એવા છે.
હા, નો કરવાનું કરે એમ છે આ તો બધા.
સમજી ગયા? આ બધા સીધીના હાલે છે, રેલના ટબામાં ક્યાંક રાખે નહીં કે હું તો ઊંચી સંપ્રદાય વાળો છું, મને જુદી સીટ આપજો.
હા.
ત્યાં સીધીનું બેવું પડે ને કે માના વર આવે લઈ જાય બધે જ.
હા હા, તરત ઉપાડે.
હે યાર, ફોન નંબરમાં રિંગ કરે ને તરત જ આવે, ભાઈ હમણાં તું આને કઈક આગો બેવન કરતો હતો, એને ખબર ન હોય કે આમાં કઈએ કઈએ ઘંટડી વગાડી ગઈ.
હા. હા.
ભલે ભલે ભાઈ, આપણે તમારું નામ શું કીધું?
મારું નામ દિનેશ ડાભી, મહુવા.
દિનેશભાઈ ડાભી, મહુવા. ગામ કયું કીધું?
ગામ નેસવડ.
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 નેસવડ. ભલે ભલે, આપણે તમારો ને અમારો જે સંવાદ થયો ભાઈ એ એક પ્રજ્ઞ ચક્ષુ તરીકે તમારે એના માટે જો તમારી ઈચ્છા હોય તો તમારો ફોટો બોટો મોકલો, ચશ્મા બસમા વાળો.
હા. કોઈ વાંધો નહીં.
હો, તમારો રાજીપો છે ને?
કોઈ વાંધો નહીં.